દાહોદ જિલ્લાના ફતેપુરા ગામના રહેવાસી જયેશ બરજોડ ફતેપુરાથી અમરનાથ અને કેદારનાથની યાત્રા માટે તેઓ તારીખ સત્તર છ બે હજાર પચીસના રોજ તેમણે પાંચ હજાર કિલોમીટર સાયકલ યાત્રા શરૂ કરી, જેમાં અંબાજી, અમૃતસર, અમરનાથ, વૈષ્ણોદેવી, હરિદ્વાર, ધારીદેવી અને કેદારનાથ આ રીત તેમના યાત્રાના સ્થળ હતા. અને ચૌદ જુલાઈના દિવસે અમરનાથ જઈ બાબા અમરનાથના અને કેદારનાથના દર્શન કર્યા અને તેમની યાત્રાના કુલ અઠ્ઠાવન દિવસની યાત્રા પૂર્ણ થયા બાદ તારીખ ચૌદ સાત બે હજાર પચીસના રોજ ફતેપુરા પરત પહોંચ્યો. બાદ કામેશ્વર મહાદેવ મંદિર ખાતે તેમને મહાદેવની આરતી ઉતારી દર્શન કર્યા અને ફતેપુરા ગ્રામજનો દ્વારા તેમને ફુલહાર પહેરાવી યાત્રા શાંતિપૂર્ણ સફળ થઈ તેવી મહાદેવને પ્રાર્થના કરી. કામેશ્વર મહાદેવ મંદિર ખાતેથી જયેશ બરજોડના નિવાસ સ્થાન સુધી ઢોલ નગારા ડીજે સાથે ભવ્ય યાત્રા કરવામાં આવી હતી.